નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતની પાંચ બેઠકો માટે પેટા ચૂંટણીના ઉમેદવારોના નામ ભાજપે જાહેર કર્યા છે. ભાજપે પેટા ચૂંટણીના ઉમેદવાર જાહેર કર્યા છે, જેમાં વિજાપુર, માણાવદર, પોરબંદર, ખંભાત અને વાઘોડિયાના ઉમેદવારો જાહેર કર્યા છે. ગુજરાતમાં પાંચ બેઠક પર યોજાનારી વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપે આ ઉમેદવારો જાહેર કર્યા છે. જોકે કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપમાં આવેલા નેતાઓને ટિકિટ આપે છે, જેમાં પોરબંદર બેઠક પરથી અર્જુન મોઢવાડિયા, માણાવદર બેઠક પરથી અરવિંદ લાડાણી, ખંભાત બેઠક પરથી ચિરાગ પટેલ, વિજાપુર બેઠક પરથી સીજે ચાવડા અને વાઘોડિયા બેઠક પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાલીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. આરટીઈ અંતર્ગત ખાનગી શાળાઓમાં વિનામૂલ્યે પ્રવેશની પ્રક્રિયાના સમયગાળામાં વધારો કરવામાં આવ્યો છે. હવે ત્રીસ માર્ચ સુધી ફોર્મ ભરી શકાશે. પહેલાં ચૌદથી લઈને છવ્વીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરવા માટે જાહેરાત થઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવતા અઠવાડિયે સૌરાષ્ટ્ર કચ્છમાં તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી જશે તેવી હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સિવિયર હીટવેવની આગાહી કરવામાં આવી છે. ચાલીસ ડિગ્રીથી ઉપર ગરમીનો પારો પહોંચશે તેવી હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં અંગ દજાડતી ગરમીની અત્યારથી જ શરૂઆત થઈ ગઈ છે. મોટાભાગના શહેરોનું તાપમાન આડત્રીસ ડિગ્રી ઉપર નોંધાયું છે. એક બાજુ બેવડી ઋતુનો અનુભવ, જ્યારે બીજી બાજુ ગરમીનો પણ અનુભવ થઈ રહ્યો છે. આ અઠવાડિયામાં મોટાભાગના શહેરોમાં તાપમાન બેતાલીસ ડિગ્રી ઉપર જવાનો અંદાજ હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એપ્રિલ મહિનામાં આટલા દિવસો રજાઓના કારણે બેંકો બંધ રહેશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા એપ્રિલ મહિનાની બેંક રજાઓની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ નાણાકીય વર્ષના અંતને કારણે એક એપ્રિલે બેંકમાં રજા રહેશે. પાંચ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શ્રીનગર, જમ્મુ અને તેલંગાણામાં બાબુ જગજીવન રામ અને જુમાત ઉલ વિદાના જન્મદિવસને કારણે બેંકમાં રજા રહેશે. સાત એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રવિવારના કારણે બેંકો માટે સાપ્તાહિક રજા રહેશે.
નવ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ગુડી પડવો, ઉગાદી તહેવાર, તેલુગુ નવું વર્ષ અને પ્રથમ નવરાત્રિના કારણે બેલાપુર, બેંગલુરુ, ચેન્નઈ, હૈદરાબાદ, ઇમ્ફાલ, જમ્મુ, મુંબઈ, નાગપુર, પણજી અને શ્રીનગરમાં બેંકમાં રજા રહેશે. જ્યારે દસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કોચી અને કેરળમાં ઈદને કારણે બેંકો બંધ રહેશે. અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઈદને કારણે દેશભરમાં બેંકો બંધ રહેશે. પંદર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ હિમાચલ દિવસને કારણે ગુવાહાટી અને શિમલા ઝોનમાં બેંકો બંધ રહેશે. સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શ્રી રામનવમીના કારણે અમદાવાદ, બેલાપુર, ભોપાલ, ભુવનેશ્વર, ચંદીગઢ, દેહરાદૂન, ગંગટોક, હૈદરાબાદ, જયપુર, કાનપુર, લખનૌ, પટના, રાંચી, શિમલા, મુંબઈ અને નાગપુરમાં બેંકમાં રજા રહેશે. જોકે વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ અગરતલામાં ગરિયા પૂજાને કારણે બેંકમાં રજા રહેશે. તેર સત્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બીજા અને ચોથા શનિવારને કારણે બેંકમાં રજા રહેશે. જ્યારે તારીખ ચૌદ, એકવીસ અને અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ રવિવારના કારણે બેંકોમાં સાપ્તાહિક રજા રહેશે. આમ એપ્રિલ મહિનામાં રજાઓના કારણે કેટલાક દિવસ બેંકો બંધ રહેશે તેની યાદી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સાબરકાંઠામાં શોભના બારિયાને ટિકિટ અપાતા ભાજપમાં ભડકો થયો છે. સાબરકાંઠા બેઠક પર ભાજપે શોભનાબેન બારિયાને ટિકિટ આપતા વિરોધનો સૂર ઉઠ્યો છે. ભીખાજીને ટિકિટ આપ્યા બાદ ઉમેદવારી પરત ખેંચાતા ભારે વિરોધ થઈ રહ્યો છે. ભીખાજી ઠાકોરને રાતોરાત બદલીને પક્ષ પલટુની પત્નીને ટિકિટ આપતા સાબરકાંઠામાં અને અરવલ્લીમાં ભરેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાય છે, જેના કાર્યકરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મેઘરજના બજારો સજ્જડ બંધ પાળીને ભીખાજી ઠાકોરને સમર્થન જાહેર કર્યું હતું. મળતી માહિતી અનુસાર અરવલ્લીથી બે હજારથી પણ વધુ ભાજપ કાર્યકરોએ રાજીનામા આપ્યા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરતા લોકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ગ્રાહક હવે એકથી વધુ વખત પોતાના ક્રેડિટ કાર્ડનું બિલ ચક્ર બદલી શકશે. રિઝર્વ બેન્કે ક્રેડિટ કાર્ડને લઈને નિયમોમાં ફેરફાર કર્યા છે. ભારતીય રિઝર્વ બેન્કે ક્રેડિટ કાર્ડ સાથે જોડાયેલા નિયમોમાં ફેરફાર કરીને ગ્રાહકોને મોટી રાહત આપી છે. ક્રેડિટ કાર્ડ ધારક હવે પોતાની સુવિધા અનુસાર કાર્ડના બિલિંગ ચક્રમાં એકથી વધુ વાર ફેરફાર કરી શકશે. પહેલાં બેંક અને નાણાકીય સંસ્થાઓ માત્ર એકવાર જ આમ કરવાની તક આપતું હતું, પણ આરબીઆઈએ આ સીમા હટાવવાનું કહ્યું છે. કેન્દ્રીય બેંકે હાલમાં જ આ નિયમ લાગુ કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસે પોતાની સાતમી યાદી જાહેર કરી છે. કોંગ્રેસે આગામી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની સાતમી યાદી જાહેર કરી દીધી છે. આ યાદીમાં છત્તીસગઢની ચાર બેઠકો અને તમિલનાડુની એક બેઠક પર ઉમેદવારોને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે.
છત્તીસગઢમાં સરગુજાથી શશીસિંહ, રાયગઢથી ડોક્ટર મેનકા દેવીસિંહ, બિલાસપુરથી દેવેન્દ્રસિંહ યાદવ અને કાંકેરથી બિરેશ ઠાકુરના નામ સામેલ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમરનાથ યાત્રાને લઈને મોટા સમાચાર આવ્યા છે. આ વર્ષે અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂનથી શરૂ થશે, જે બાવન દિવસ સુધી ચાલશે. અમરનાથના દર્શને જનારા શ્રદ્ધાળુઓ માટે પ્રથમ વખત આઈસીયુ બેડ, ફાઇવજી નેટવર્કની પણ સુવિધા મળશે. આ વખતે છેક ગુફા સુધી રસ્તો પણ તૈયાર કરાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. જોકે કરણી સેના દ્વારા આવા નારા લગાવવામાં આવ્યા છે. રાજકોટના ભાજપના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ થોડા દિવસ પહેલાં રાજવીઓને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું, જે અંગે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટના બહુમાળી ચોક ખાતે કરણી સેના દ્વારા બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં સહિતના સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ રૂપાલા જાહેરમાં માફી માંગે અને ટિકિટ કેન્સલ કરવાની પણ માંગણી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડમાં ફ્રી અપડેટ કરવાની અંતિમ તારીખ લંબાવવામાં આવી છે. કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની અંતિમ તારીખ હવે વધારી દીધી છે. પહેલાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ માર્ચ હતી, પરંતુ હાલ સરકારે તે વધારીને ચૌદ જૂન સુધી કરી છે. આધાર કાર્ડમાં હવે ચૌદ જૂન સુધી ફ્રી અપડેટ કરી શકાશે, જેમાં જન્મ તારીખ, જેન્ડર, મોબાઈલ નંબર, ઈમેલ વગેરે ફ્રી અપડેટ કરી શકાશે. આ બાબતની જાણકારી યુઆઈડીએઆઈએ સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા તેની જાણકારી આપી છે. જોકે આ સેવા મફતમાં my Aadhaar portal ઉપર મળી રહે છે. જેમનું આધાર કાર્ડ દસ વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હોય, તેમજ જો તમે તમારું આધાર કાર્ડ બનાવ્યા પછી અપડેટ કર્યું નથી તો તમે તેને મફતમાં અપડેટ કરાવી શકો છો. આ માટે તમારે યુઆઈડીએઆઈની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને લોગિન કરવું પડશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.